નમસ્કાર મિત્રો મિત્રો જો તમારી પાસે પણ રેશન કાર્ડ હોય તો આ વિડીયો ખાસ જોઈ લેજો, કારણ કે આવતા મહિને જે દસ મોટા લાભ થવાના છે, જે APL કાર્ડ, બીપીએલ કાર્ડ કે NFSA કોઈ પણ કાર્ડ હશે તો આ દસ લાભ થવાના છે. તો લાભોની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ મિત્રો, તો દર મહિને ઘઉં અને ચોખા જે મફતમાં મળશે. તો રેશનકાર્ડ ધારકોને આગામી દિવસો જે તહેવારોના દિવસો હોવાથી જે ઘઉં અને ચોખા જે વધારાનું અનાજ પણ વિતરણ કરવામાં આવશે. ત્યારબાદ ગરીબ પરિવારોને દિવાળીના તહેવારો નિમિત્તે જે મફત ખાદ્ય તેલ ઉપલબ્ધ કરવામાં આવશે. તો મિત્રો, જે ગરીબ પરિવારો છે, જે આર્થિક રીતે નબળા પરિવારો છે, જે બીપીએલ રેશનકાર્ડ છે, અંત્યોદય રેશનકાર્ડ ધારકો છે, તો એવા કાર્ડ ધારકોને આગામી તહેવાર નિમિત્તે જે દિવાળીના તહેવાર નિમિત્તે મફત ખાદ્ય તેલ એટલે કે સિંગ તેલનું પણ વિતરણ કરવામાં આવશે. ત્યારબાદ ખાંડ, દાળ પર ખાસ સબસિડી આપવામાં આવશે અને વધારાનું અનાજ વિતરણ કરવામાં આવશે. તો મિત્રો, જે રાહત દરે વિતરણ કરવામાં આવે છે, જે ખાંડ, દાળ, આખા ચણા, તો એમનું પણ વિતરણ કરવામાં આવશે અને રાહત દરે અને અથવા તો સબસિડી આધારિત તે વિતરણ કરવામાં આવશે. મહિલાઓ માટે મફત સિલાઈ મશીન યોજના સાથે પંદર હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. તો જે રેશનકાર્ડ ધારક મહિલા હશે તો એમને મફત સિલાઈ મશીન આપવામાં આવશે અથવા તો પંદર હજાર રૂપિયાની સહાય જે મહિલાઓને આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ મિત્રો, તો વિદ્યાર્થીઓને જે મફત સ્કોલરશીપ અને શૈક્ષણિક સહાય આપવામાં આવશે અને એમાં પણ રેશનકાર્ડ ધારકોને પ્રાધાન્ય આપવામાં આવશે. તો જે ગરીબ પરિવારો છે, જેમના રેશનકાર્ડ ધારકો છે, જેના બાળકો માટે પણ સરકાર દ્વારા મફત સ્કોલરશીપ આપવામાં આવશે અને શૈક્ષણિક રીતે પણ સહાય આપવામાં આવશે, પરંતુ રેશનકાર્ડ હોવું ફરજિયાત છે. ત્યારબાદ વાત કરીએ તો મકાન બનાવવા માટે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં પ્રાથમિકતા મળશે અને એક લાખ સિત્તેર હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. તો જે ગરીબ પરિવારો છે, જે આર્થિક રીતે નબળા છે, જે બીપીએલ રેશનકાર્ડ ધરાવે છે, અંત્યોદય કાર્ડ ધરાવે છે, ગરીબી રેખાથી નીચે જીવે છે, તો એવા રેશનકાર્ડ ધારકોને પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર પણ પ્રાથમિકતા આપવામાં આવશે. જે પહેલા સહાય એક લાખ ચાલીસ હજાર હતી, પરંતુ હવે એક લાખ સિત્તેર હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ તો ગરીબ પરિવારોને મફત આરોગ્ય વીમો આપવામાં આવશે, જેમાં દસ લાખ રૂપિયાની મફત સારવાર આપવામાં આવશે અને વૃદ્ધ લોકોને અલગથી પાંચ લાખ રૂપિયાની મફત સારવાર આપવામાં આવશે. તો ગરીબ પરિવારો છે, જે રેશનકાર્ડ ધારકો છે, જેમને આરોગ્ય વીમો એટલે કે મફત સારવાર પણ આપવામાં આવશે, જેમાં દસ લાખ રૂપિયાની મફત સારવાર આપવામાં આવશે. અને જો તમારા ઘરે વૃદ્ધ લોકો હોય અથવા તો વરિષ્ઠ નાગરિકો હોય તો એમને અલગથી પાંચ લાખ રૂપિયાની સહાય જે આયુષ્યમાન વયવંદના કાર્ડ હેઠળ આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ તો ગેસ કનેક્શન પર ત્રણસો રૂપિયાની સબસિડી મળશે અને લાભાર્થીઓને નવ મફત સિલિન્ડર આપવામાં આવશે.
તો મહિલા રેશનકાર્ડ ધારકોને જે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ ગેસ કનેક્શન ઉપર ત્રણસો રૂપિયાની સબસિડી આપવામાં આવશે અને નવ સિલિન્ડર છે જે મફતમાં આપવામાં આવશે. પરંતુ આ દરેક યોજનાનો લાભ લેવા માટે તમારી પાસે રેશનકાર્ડ હોવું ફરજિયાત છે. ત્યારબાદ હવે વાત કરીએ મિત્રો, તો વૃદ્ધ અને દિવ્યાંગ લોકો માટે એક હજારથી લઈને બારસો પચાસ રૂપિયા સુધીનું જે મફત પેન્શન દર મહિને આપવામાં આવશે. તો મિત્રો, તમારા ઘરે પણ જો વૃદ્ધ લોકો હોય અથવા તો વરિષ્ઠ નાગરિકો હોય, દિવ્યાંગ લોકો હોય અને ગરીબ હોય, બીપીએલ રેશનકાર્ડ ધરાવતા હોય, તો એવા લોકોને જે દર મહિને એક હજારથી લઈને બારસો પચાસ રૂપિયા સુધીનું પેન્શન દર મહિને સરકાર દ્વારા આપવામાં આવશે. સરકારના જણાવ્યા મુજબ આ તમામ લાભો તે પરિવારોને મળશે કે જેઓ આર્થિક રીતે નબળા વર્ગ છે, એટલે કે બીપીએલ કાર્ડ ધરાવે છે અને અંત્યોદય અન્ન યોજનાનો લાભ લઈ રહ્યા છે, જે અંત્યોદય કાર્ડ ધરાવે છે, તો એવા ગરીબી રેખાથી નીચેના પરિવારો છે, તો એવા પરિવારોને આ દરેક લાભો આપવામાં આવશે.